જો રવિના મેમે અહીંયા રેસ્ટોરન્ટ ખોલી નાખ્યું. સાંભર બનાવ્યું આખું મોટું તપેલું ભરી.
બધાને તને સાંભર જ ભાવે.
હા, સાંભર જ ભાવે. રવિના બનાવે છે બધા માટે ઢોસા. આ શું નૂડલ્સ બનાવસ?
નૂડલ્સ વાળા.
હા.
નૂડલ્સ વાળા, એક ચીઝ વાળા.
ચીઝ ઢોસા, નૂડલ્સ. તો તું રેસ્ટોરન્ટ ખોલી નાખ ને.
ગટુડા, happy new year.
હવે ઉપડશે નહીં, વજન એટલો થઈ ગયો. શેફનું એપ્રોન પહેરીને જો રવીના બેન.
તો ટી શર્ટ બગડી જાય, છાંટા ઉડે ને તેલ વાળા.
ચાઇનીઝ ઢોસા ને બધાય ચીઝ ને બધાય ઢોસા, મસાલા ઢોસા ને. રવીના મેમે રેસ્ટોરન્ટ ખોલી નાખ્યું ને રવિભાઈ અહીંયા શું ચાઇનીઝનું બધી તૈયારી કરતા લાગે કા? ચાઇનીઝ ઢોસાની કરસ કે ઓમ?
ચાઇનીઝ ઢોસા.
સંભાર હું તું ચાખતો તો કેવો બન્યો?
મને બહુ ભાવે ગરમ ગરમ સંભાર.
આટલો સંભાર અમને પૂરો નહીં પડે કોઈને. જો કેટલો બધો સંભાર બનાવ્યો છે રવિનાએ. અને અહીંયા બનાવ્યું છે ફુલાવર બટેકા ને રીંગણાનું શાક જિજ્ઞેશ હાટું. કા જીગુ હાટું બનાવ્યું છે? જિજ્ઞેશને બહુ ખાલી એકલા ઢોસા ન હાલે, ઢોસા ખાય તો ખરી પણ તોય શાક રોટલી જોઈ કા? શાક રોટલી કે રોટલો જોઈ, એટલે જિજ્ઞેશ માટે બનાવે છે ને. આ છે નૂડલ્સ. જો રવિનાએ નૂડલ્સ ઢોસા બનાવવાની છે, એટલે નૂડલ્સ, ચીઝ ને બધુંય હું બતાવીશ તમને રવિના બનાવે ત્યારે કા?
હા, બસ હવે બનાવવાના જ છે સાંભર.
અને ભાઈજી જો હજી રાત પડી ગઈ તોય સીવે હે ને. આ દિશુબેન રોકાવા આવ્યા કા વેકેશન કરવા મામાના ઘરે. હા, ભાઈજીને હું મશીનમાં અહીંયા લાઈટ છે એટલે જો અંધારું નથી થતું કા ભાઈજી?
જો જિજ્ઞેશ મામા આવ્યા.
ના, હાલો ગામમાં જશે ને ગામમાં.
ચંપલનું એમ કે હો જીગુ, જીગુ મામા લાવ્યા એ આ મારા આ ચંપલ મારા જીગુ મામા લાવ્યા છે.
હેલા, હાલો તો જવું હે ને મોલમાં. ખીચામાં નાખી દે.
મને કે તમે નાખી આવો તો. શું જોઈ તારે વિયાન? હિના બેન આટા મારે જો. અને ભાભુ અહીંયા બનાવતા હતા જો સગડીમાં રોટલા. ના, પ્રકાશ નથી આવ્યા. જિજ્ઞેશ માટે એને દાદા માટે ઓલા ઘરે મોકલાવા માટે રોટલો બનાવતા હતા. અને અહીંયા બનાવી છે તુલસી વિવાહ સ્પેશિયલ રંગોળી, રવિએ બનાવી છે. જો બહુ મસ્ત બનાવી છે. તુલસી મૈયાની ડોલી બનાવી છે રવિએ. અને અહીંયા તુલસી મૈયાને શણગાર કરી દીધા છે રવિએ. જુઓ, હાર ને સાડી ને બધું પહેરાવીને. આજે તુલસી વિવાહ હતા એટલે રવિએ પહેરાવી છે ને. ઓલા ઘરે તુલસીને હાડી પહેરાવી. હા, અહીંયા હાડી પહેરાવી. થઈ ગયા ને રોટલા? તો ગાઈસ, અમે બપોર પછી નીકળી ગયા હતા મોરબી આવવા માટે ને ડાયરેક્ટ મોરબી પહોંચી ગયા છે. પહેલાં ઓલા ઘરે ગયા હતા ને પછી ભાઈજીના ઘરે આવ્યા, કેમ કે રવિના બનાવતી હતી અહીંયા બધા માટે ઢોસા. તો અમે ગાડીમાં પછી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, થોડુંક લેટ થતું હતું એટલે. અને અત્યારે ઘરે આવીને જો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને રવિના બનાવે છે ગરમા ગરમ ઢોસા. સાંભર બની ગયો છે અને હવે ઢોસાની તૈયારી કરે છે. તો ઢોસા બનાવે પછી આપણે બધા જમવા બેસી જાય. ઢોસા બનાવે એ હું તમને બતાવીશ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ભાઈજીને પૂજા બે વાતું કરે.
ભગવાન જાણે, અમે તો તમે ફરો કે અમે નવલો થઈ હજાર હજાર બધાને હજાર હજાર દઈ કે 9,000 થાય.
દર્શન કરીએ.
દર્શન કરો.
3 કલાક વારો હતો ને જીગરીને.
ક્યાં? ઓમકારેશ્વર.
હા.
હા, ભાઈજીની ગયા હતા ઉજ્જૈન ને અહીંયા બધે ફરવા ગયા હતા કા ભાઈજી? તો પછી વીઆઈપી દર્શન કર્યા.
ના, અમે રવિએ ને એના કઈ નથી, અમે ફર્યા બધે કા.
બોટિંગ ને એમ જ ખાધું પીધું ને નાસ્તો કર્યો ને ત્યાં આવતા રહ્યા.
ઉલટામાં ને એમાં ને બધે એમ ફર્યા પછી.
એટલે ભાઈજી ફરવા ગયા હતા એની વાતું કરે છે પૂજાને. ઉજ્જૈનમાં તો દર્શન કર્યા ને?
હવે પાછું જાવ તો આડા દિવસે.
હે ભાઈજી?
ઉજ્જૈનમાં તો કઈ
હા, ઉજ્જૈનમાં 3 કલાક.
અહીંયા તો કર્યા.
ભૈરવ, કાલ ભૈરવ.
કાલ ભૈરવમાં 3 કલાક લાઈનમાં ઉભા રહ્યા.
હે?
મોઢું કાળ ભૈરવનું ન જવા દીધું.
3 કલાક ઊભા રહીને મોઢું ન જવા દીધું કા ભાઈજી?
હા, પણ ઈ જોયું પણ એવું.
જેવું તેવું કા ભાઈજી? નિરાતે નિરાતે દર્શન ન કરવા દીધા એમ ને?
એવી લાઈન.
આ હોય તો જો આ ચીકુની ઓલ ગયા તા ને ઓલો 1000 રૂપિયા દઈને આ ઈ નદી જો આ પુલ ઉપર છે, આ ઝૂલતા પુલ જેવું પુલ.
હા, નર્મદા નદી.
હા, એ નર્મદા નદી. અમે ફોટો પડે, બીજા કોઈ ન, અમે બે ફોટો પડે.
બાપુ એને બાપુના કાકીએ કા?
હા.
ફોટો પડી લીધો. યાદ તો રહ્યા કે ગયા તા કા?
20 રૂપિયાનો.
હા.
બે દીધા.
તો હારા જ કહેવાય, અત્યારે કોઈ 20 રૂપિયામાં કાંઈ ન પાડી દે.
20 માં શું ખોટો હે? આ કોઈ ન પણ અમે બે પડી લીધું કે પુલ ઉપર.
પાડ્યા હતા.
આ પુલ છે જો, આ જારી અંદર જો.
હા.
ઝૂલતા પુલ જેવો લાગે.
હા.
અને અહીંયા શું પ્રોસેસ ક્યાં પહોંચી જોઈ લઈએ આપણે. બનવા માંડ્યા તો જો ઢોસા બનવાના તો બનાવી નાખ્યા ત્રણ ચાર તો હે? અને અહીંયા રવિ બનાવે છે શું? નૂડલ્સ. નૂડલ્સ બનાવે છે જુઓ. અહીંયા બે શેફ આવી ગયા છે જોવો, બે શેફ આવી ગયા ઢોસા અને ચાઇનીઝ ને બધું બનાવવા માટે.
ચલો.
આ રહી ને નાના જેટલે આ એમાં પછી મોટા ના અને લો સંભાળ લેવાનું કે અમે દેશી બે દીએ દઈ દીધું આવી ને.
દૂધ આવી ગયું.
દૂધ ન ખાય બધું.
તો દૂધ લેવા અહીં પાછો ધક્કો નહીં
તો દૂધ લે પાછો તો થોડીક વાર ખમો જ ને.
તો પાછા ઢોસા ઠરી જાય.
તો પછી
એ મયુર લઈ દઈ આવશે બાઇક લઈને.
હાલો, આ પાંચ નાખ્યા, હવે બસ ને.
નાખવું હોય તો નાખ દો.
એક એક ઓલા નીચે બે ને પીસ તો હે.
તો હજી તો બે એક દઈ દે, બબે બબે
હા, તો આ એક થાય એટલે બબે બબે દે.
પીસ તો અહીંયા આવશે ને.
હા, એમ કહેતા આવજો.
ના, આવજે એટલે બબે બબે થઈ જાય, છ દઈ દે એટલે.
રવિની પ્રોસેસ ક્યાં પહોંચી રવિ?
સોતે થઈ.
સોતે થાય સોતે. જો સોસ નાખ્યા, કયા સોસ છે એ તો?
બધા મિક્સ કરે.
મિક્સ સોયા સોસ ને બધાય, ચીલી સોસ, શેજવાન સોસ કા એ નાખવાનો ને રવિ?
હવે.
શેઝવાન ચટણી મને અમે તો થેપલા ને શેઝવાન ચટણી જ ખાધી.
થેપલા લઈ ગયા તા અહીંથી.
હા, થેપલા ને મરચું.
તો જ મજા આવે થેપલા.
થેપલા હારે જ મજા આવે.
એક જ ભર્યું ને એક આ બહેણી ભર્યું.
मसाला डोसा बन रहा है, खाना है तो आ जाओ रवीना मैम का हाथ का। ले हिना नूडल्स ખાવા હે, બોલો. નૂડલ્સ ઢોસા બનાવવાના હે કઈ તારા હાટુ સ્પેશિયલ નૂડલ્સ નથી બનાવવાના કા?
ખાઓ, ભર ભર કે ખાઓ.
कौन की? वियान तो खाएंगे ही, भर भर के खाएंगे का?
आ गए इसमें डोसे कि अभी बाकी?
अभी एक बाकी है, ये वाला।
અમે ઉજ્જૈન જઈને हाँ,
बाकी है ना? हिंदी बोलना अच्छा लगता है वैसे।
એટલે એમ તો કહું કે
ઓલા અમારા પાછળના મકાનમાં હિન્દી રેવા આવ્યા હતા ને, હજી હિન્દી જ રહે તો એના તો ઓછું બોલી કા. ઓલા પેલા હતા ને એ તો બિચારા બહુ સારા હતા હો. તો એના હિન્દીમાં વાત, હા, એના હિન્દીમાં વાત કરતા ને તો એમ થાય કે હિન્દી જ બોલી ઘરમાં. એ તો રહે જ છે, પણ એ હિન્દી જ બોલે, પણ એ ઓછા બોલે, એમ બોલવાનું એનું ઓછું.
મમ્મી.
હવે આપણે શેજવાન, આ શેજવાન શું, ચાઇનીઝ ઢોસાની રેસીપી બતાવશું કા? અત્યારે મસાલા ઢોસા બને છે, બધા મસાલા ઢોસા બનાવી લે રવિના, પછી ચાઇનીઝ ને ચીઝ બે બનાવશે. તો ગાઈસ, જો અમે વેકેશન કરવા અત્યારે આવ્યા, કેમ કે ભાઈજીની બધા, ઈનાની બધા ગયા હતા આખું ફેમિલી સાથે ઉજ્જૈન ને અહીંયા બધે ફરવા, ઉજ્જૈન ને ઇન્દોર ને અમદાવાદ ને છેલ્લે ફરતા આવ્યા. તો એ હજી બધા પરમ દિવસે આવ્યા, પરમ દિવસે ઓલા દિવસે 2-3 દી પહેલાં. એટલે હવે અમે કાલ ભાવેશભાઈનો બર્થડે હતો, તો કીધું ભાવેશભાઈના બર્થડે પછી જ મોરબી રોકાવા જશું અને 8 તારીખ 18 તારીખે તો પાછું વેકેશન ખુલી જશે, તો 7-8 દિવસ રોકાવા, 7 જ દિવસ આમ તો રોકાવા મળશે મોરબી. તો રોકાવા આવ્યા અને ઢોસાઈ બને છે અને મયુરે ખાતો તો અત્યારે પેપર ઢોસા. મયુર મરચું નાખીને પેપર ઢોસો ખાતો હતો અત્યારે. અને વિયાન જો, વિયાન ઊભો થા, નક્ષિત અને રવિના બનાવે છે. હાલો, હવે ચાઇનીઝ ઢોસો બનાવે છે તો એ જોઈ લઈએ આપણે. જો પૂજા તો નૂડલ્સ ખાવા માંડી. હાજી ખાવા માંડો ને, બેસી જાઓ. હાજી કે હમણાં બેસી જાઓ.
આમાં નથી નાખવું ચીઝ કે નાખવું હે રોલો?
જેને ખાવું હોય એને નાખી દ્યો.
એમાં નહીં.
ન નાખવું હોય તો
એ તું હે ને બનાવસ ને તારી રીતે એ ટ્રાય કર, પછી એક બધાને ચીઝ વાળો ખાવો હોય તો ચીઝ વાળો ને મસાલા ઢોસો ખાવો હોય તો મસાલા ઢોસો એમ.
ચમચી લે.
જો ભાઈજી ખાવાય માંડ્યા. જો ભાઈજીને સંભારની જરૂર નથી ભાઈજી.
ઈ લાવો પાછી. ઈ પાછી આપો.
તો ખાલી પેપર ખવાય, મજા આવે.
એ આ અહીંયા લઈ આવ્યો.
લઈ આવ્યો.
ખા ખાવ.
જો અહીંયા ક્યાંક રાખ્યું.
મયુર તો ખાતો જ તો પેપર.
હા, એક ઉકા બેહવા માંડો એટલે ગરમા ગરમ આવી જાય.
છેલ્લે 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 શું ચીઝ જોઈતા?
અહીંયા જ હવે.
ક્યાં ગયું તો?
ચીઝ મેં અહીંયા જ રાખ્યું હતું.
ફ્રીજમાં નથી ને?
ના, ફ્રીજમાં. હા.
માં બોલા પ્લેટફોર્મ ઉપર પડ્યું છે.
ચીઝ વાળા ન ખવાયો.
શું થાય?
તને દેવાય નથી પણ મારે ચીઝ વાળો.
તું ચીઝ ખા ને તો તારો વેઇટ વધે. કા રવિ?
ચીઝ તો મને બહુ ભાવે, લખું ખાઈ જાઉં.
હે રવિ?
ને
વધે ને વેઇટ તો તું આમ થઈ ટીટ મકોડી હો તો તારે વેઇટ વધારે ને ચીઝ ખાય તને તો ભાવે ને.
મને કોથમરી બહુ ગમે.
પાછો શું કે?
પનીર છે ગોધી હવે આ જો તો ખરી પેલા.
પનીર ક્યાં હે? બટર હે, ચીઝ.
ખોટા આખું ન ખોલતા, હાથમાં પકડાય એટલું જ, નકર વગર છે આખું.
તો કટિંગ કરી નાખ ચાકુ લઈને.
નો વગરે હવે આ.
હાથ બગડે મારા એમ.
પણ આ પણ આખું થોડુંક થોડુંક
આખું ન કરવાનું હોય, થોડુંક જ.
એટલે થોડુંક કરવાનું હોય એટલે ઓલું પકડીને પછી નાખવા થાય એમ, નકર ઓગળી જાય.
વાર દે બેવડું.
નકર ગંધારું.
પિંક પટ્ટી ખોલી એટલે આખું નીકળી જાય.
આ મયુરને ખબર જ નથી પડતી.
મયુરને કોઈ દી ખોયલું ન હોય ને.
હા, એટલે એમ જ.
એ રસોઈ બનાવી હોય તો કંઈક કર્યું હોય કા છોકરાવે.
મેગી બનાવતા હશે ને પેલા.
મેગી બધાય બનાવે.
બસ લે ગોધી એટલું.
એ તો પ્રકાશ મેગી લઈને જ બેહી જાય હો. મેગી હોય ને જ્યાં સુધી એ મેગી ઓરિજિનલ મળે ને, ઓછી મળે અમારે અહીંયા. રાજકોટ જાય ને મોલમાંથી તો આખું મોટું પેકેટ લેતા હોય તો એ પછી મેગી હોય ને ત્યાં લાગી હાથે બનાવી બનાવીને બટેકા સુધારીને ડુંગળી સુધારીને મેગી જ ખાધા રાખે. જો આપણો ચીઝ ઢોસો બની ગયો છે.
એ તો કૂતરાના કર્યા હશે.
શું કેસ ડોલ? આ ચમચ ચમચ લઈને મેં ખડી હું. હાલો હાલો, હવે ખાવા માંડીએ, હવે ભૂખ લાગી.
થઈ ગયું તારું?
ખાવા માંડો હાલો, એક ઉકા બેસતા જ જાઓ.
ઢોસા બનવા માંડ્યા છે તો આપણે ખાવા માંડીએ હવે.
રસ્તો તને લઈ ચાલે છે.
નાના નાના બને.
ના હોય જીગુભાઈ નીકળે ને.
Cheesy pizza dosa.
Pizza dosa. એમાં પાછો ઓલું નહીં આવે ને, મસાલો ન આવે નહીં?
મસાલો નહીં નાખો. એમાં onion, tomato, cheese.
Onion, tomato, cheese ને આ શું હે?
oregano,
કોરિયન્ડર.
શેઝવાન નાખશે.
કોરિયન્ડર ને બધું નાખીને પીઝા ટાઈપ, એટલે પીઝા ઢોસા.
કોને સર્ચ?
નૂડલ્સ વાળો.
એ બધી સર્ચ રવીનાનું છે.
નેક્સ્ટ ટાઈમ પનીર વાળા હે ને.
હા, મારે નાખું તું પણ મોડું થતું.
બધાયનું.
જાવું ને પાછી એક્ટિવા નથી.
બધું કોમ્બિનેશન રવીનાનું પોતાનું જ છે નહીં?
જે ભાવતું હોય એ નાખવા માંડવાનું એટલે થઈ જાય.
એટલે બધા ટાઈપના ઢોસા થઈ જાય.
બધા એમ થાય, હાલી.
હા, એક ખુલ્લે.
પપ્પા હમણાં
કુવા વાળી.
એ તો
આવી સીધા બપોરે જમીન હોઈ જાય ને અત્યારે જમીન હોઈ જાય હો.
હા, એ હોય તમે પહેર્યા.
આ શેજવાન ચટણી છે કે સાદી?
લસણ
લસણ વાળું મરચું. અભી જાએગા ઓનિયન. આ ઢોસો કોનો ફેવરિટ છે?
મારો.
તારો?
મારો, રવલાનો. તારો?
લસણ વાળો તો.
તો એમાં ઓછી ચટણી.
મેં તો ટ્રાય જ નથી કર્યો.
અમે મેં નાય નહીં ગયા.
हिना ये भी ट्राई नहीं किया है हिना।
હું ચેન કરીને બોલી, मैंने भी ट्राई नहीं किया है।
तो आज कर लेना, अभी बन रहा है तो खा ले गर्मा गर्म।
તૂટતોય નહીં.
ઓરેગાનો ચીલી ફ્લેક્સ એટલે પીઝા જ કા?
હા.
પીઝા જ બની ગયા.
એકવાર ઢોસાની પેસ્ટ વહી હતી તો હવા નાસ્તામાં રવિ દીદીએ કરી દીધો તો નહીં
ગરમ.
ચમચી નહીં, આ ટબુડી ને.
હાથ નાખ્યો તો ટબુડી ગરમ હતી એવું હતું.
ટબુડી ને આ કોથળી વહી ગઈ આની હોળી તો એ કાઢવા ગઈ તો અહીંયા અડી ગઈ.
હા હા, હાલો ઉતારો.
ઓલો ટેબલ લઈ લ્યો ને, અહીંયા રહ્યું જો, ડીસુડી દઈ દે તો.
ભાવેશભાઈ, ખાધું કે નહીં? એ પછી.
ભૂખ નથી લાગી, ભજીયા ખાધા હતા ને.
હા, ડીગા કાકા ને ભાઈજી બેસી ગયા. જો ભાઈજી તો પાછા શાક રોટલો ખાતા હશે કા ભાઈજી? શાક રોટલો ખાવો હોય
ઢોસા દાબી દીધા બે ત્રણ.
હે?
એ ન ખાવ, આવું હોય તો ખાય.
એને પીઝા વાળો આવે છે, પીઝા વાળો આવે છે. મસાલા ઢોસો તમે ખાધો? એ મસાલા વાળો.
ખાલી મકાઈ.
એ નૂડલ્સ વાળો ઓછો ભાવે. અહીંયા જમવાનું અમને ભાવતું હોય ને ભાઈજી, ગુજરાતી નો મળે નહીં?
આમ પણ એવું ખાવા જ નથી, અમે આવું ખાઈને ઘરે ગયા હતા.
નાસ્તો ને એવું ઘરેથી લઈ ગયા હતા, થેપલા ને એવું.
તમે હોટલમાં શાક રોટલા એવું ખાધું જ ને કોઈ.
તમે ખાધું ભાઈ? એ તો જો હાથે ઢોસા ઉલારે હાલતા ને ચાલતા. તે ખાધું વિયાન? તે ખાધું? ઢોસા ખાઈ લે. કેમ આ ક્યાં પલળી ગયો તું?
150 રૂપિયાની એક.
Baahubali.
આવી ભલો.
Baahubali sandwich, toaster sandwich Baahubali કા?
એક થાળી ભરાઈને આવે.
એકમાં તો બધાય ખાઈ લેતા.
તમે બે જણા હશો ને ધરાઈ.
બે લીધી હતી, એમ બધા ખાઈ.
આટલી બે થાળી.
નક્ષિતભાઈ બેઠા જમવા જો.
બનાવે એવી મસ્ત.
લાસ્ટમાં આવે પૂજા ને જિજ્ઞેશ ને હિના ને બધા બેઠા જમવા.
તો હું લચ્છી વાળા ત્યાં બેઠો અને ત્યાં કેની પર ખબર? લચ્છી વાળો આવે તો અમે તો કીધું લચ્છી વાળા ત્યાં પહોંચ્યા તો ભાઈજી ન દેખાય.
આવું મરી જવાનું છે મને તો મગજમાં
તો વહુને કીધું ક્યાં ભાઈજી ને? તો વહુ તો ઈ કે ઈ તો લચ્છી વાળાનું કીધું હતું. પછી હું રવિ બાપુને બેહાયરા, પછી હું રવલી ને રવલો તમે ગોતવા ગયા ભાઈજી.
ભાઈજી ખોવાઈ ગયા.
આ તો બેટું નથી ટાટા.
કેટલું હાલીને ત્યાં તો પછી અમે પહોંચ્યા ને તો કે હા.
મને એમ કે આવ્યું જડી
ના, પછી મેં કીધું, તમે ક્યાં બેઠા? તો કે લસ્સી વાળો નથી.
એક જ રસ્તો આખો બોલ, જવાનું આવશે કોણ અને બીજા ચાર રસ્તા પર ચોકડી.
આરામથી બેઠેલો હો. હું તો રાત જોઉં. લસ્સી વાળો જ છે અહીંયા.
ના, મેં કીધું હાંજે હે ને બે નકરી ખાવા નાસ્તાની બજાર.
તમે એમ
મેં કીધું આ દુકાન આટલી બધી હતી. મેં કીધું અત્યારે રાખી દીધી હશે.
પણ તમારે એટલી તો બુદ્ધિ થોડે ને, ઓલું શંકરનું કોરિડોર નથી દેખાતું મંદિર, તો એ તો તમને ખબર પડે ને મંદિર બારી કેવડી મોટી
અમે પહોંચ્યા ને તો પાછા શું કે હું તો આજે હમણાં ફોન જ કરાવવાનો હતો.
મેં કીધું ભાઈને કહો.
ભાઈજી, ભાઈજી.
હતો ને તો એ મોડું થઈ ગયું.
ફોન નતો હે?
રિચાર્જ કરાયું તો ફોન રાખે ને.
તો ફોન મોકલાવે.
અરે રે, ને રવિના જો બિચારી હજી બનાવે હે ઢોસા. આવે આનો વારો આવે તો સારું હે હવે.
બસ હવે મમ્મી એક છે ને રવલો હે, પછી મારો વારો.
રવિ એમ કે હે હું ને રવિ બે હારે ખાઈશું.
બસ હવે તૈયાર જ થઈ ગયા.
હાલો, હવે બનવા આવ્યા, બધાય બની ગયા કા? બધાએ જમી લીધું જ. હવે કોઈને અહીંયા ખાવા નથી, હવે તમે તમારા પૂરતા બનાવી લ્યો.
અને હવે પાછો ઢોસા ખાઈને પાછો ગુલ્ફીનો વારો કા? Ravinaએ બનાવી છે ગુલ્ફી, સીતાફળની કસ્ટર્ડ ગુલ્ફી કા? કસ્ટર્ડ એપલ ગુલ્ફી. ઓલા બે તો ખાઈ લીધી હો. વિયાને નક્ષિતને બહુ મસ્ત બની. મેં થોડીક ચાખી હતી. ભાઈજીના દાંત કાઢે છે બધા.
હા લે.
ખોવાઈ ગયા.
એક તો દાંત આવે ને દાજે ચડે પપ્પા ઉપર.
ખોવાઈ ગયા પાછા.
ખોવાઈ ગયા.
જો Ravinaએ બનાવી છે ગુલ્ફી કસ્ટર્ડ એપલની, મસ્ત બની છે. વિયાને નક્ષિતે ખાધી અને હજી આ ગ્લાસમાં બધે ભરેલી પડી છે. અહીંયા ગ્લાસ ભરેલા પડ્યા છે બે. તો હવે બધા જમી લે પછી આપણે ટેસ્ટ કરી. બહુ મસ્ત બની છે. અને ભાઈજીની બધાય કોમેડી કરે છે.
બહુ મસ્ત ના હોય.
મસાલાવાળા નહીં ના, મસાલાવાળા હતા ને, બહુ મજા આવે મસાલાવાળા.
તાજા કેટલા
મોટા મોટા સફેદ અંદર.
હા, મીઠા અને મસ્ત.
પોચા
તું કાઢતો
અને અમે તાજા વાળી એના એલી પર કોણ જાણે એવી લારી ભરી દેખીને જ આપણને એવા ગમે એમ જામફળ
હા હા, અમે ક્યાં આપણે ગયા તો અહીંયા રસ્તામાં હતા કાપુજા, જુનાગઢ. હા, બહુ જ.
બહુ જ એલી પર તો
અને પાછા મોટા મોટા.
લાલ હોય ને ઓલા મસ્ત મોટા મોટા.
હા,
ઉપાડીને આવો.
એ નક્ષિત, શું લેવા ગયો તો તું?
બિલ્લું
હે, એ ભાઈ જો લાઈટ ચાલુ કરવા વઈ ગયા.
થઈ ગયું તે બધું થઈ ગયું.
આ શું લાવ્યા?
એ હું લાવ્યા શોપિંગ એ તો બતાવો,
બે જ લીધું આપણે, કઈ નથી લીધું, એક બિસ્કિટ સિવાય. એ બિસ્કિટ બિસ્કિટ સિવાય.
બતાવો તો ખરી પાછા.
આને માટે નથી લીધી,
લે, તે આવી લીધી આવડી મોટી.
આ કોણ હે?
જો આ ભાઈ ડીમાર્ટમાં શોપિંગ કરવા ગયા હતા, જિજ્ઞેશ ભેગા અને મયુર ભેગા.
એ હમણાં હે, હમણાં હે ભાઈ, અંદર હે.
ચોકલેટ હાથે બાસ્કેટ. તારી નડી ક્યાં તું ત્યાં ડિમાન્ડમાં ખોઈ.
હવે કાઢીને ત્યાં પીવી. મેં કીધું ઓલું મોન્સ્ટર તો એક તોડ નાખ, ઓલું તો એક તોડ નાખ્યું તું હેલ.
કેવો લઈને ભાગ્યો હે જીગુ?
હમણાંથી ઓલો પીને તારો વારો.
હા, એ પાંડાનું હતું ને બોટલ, પાંડાની બોટલ હતી ને.
હા, પાંડાને.
કુલ્ફી મૂકી દ્યો અત્યારે આઈસ્ક્રીમ ખાઈ.
એ અંદર ઠંડી કરવા મૂકી દો, જાવ પેલા ફ્રીજમાં.
અને બે આઈસ્ક્રીમ લેતા આવ્યા હે.
હાલો પછી પીજો. હાલો
હાલો પછી આઈસ્ક્રીમ ખાઈને પછી જો નક્ષિત તો જો
હાલો, પેલા બે ઠંડી કરવા મૂકી દો. હાલો,
હરખાઈ ગયા હે. એ તો ડીમાર્ટમાંથી જો બિસ્કિટ ને એવું જ લઈને આવ્યા અને બે બોટલ લઈ આવ્યા.
હા, એ એક અલગ છે.
આ વિયાનની
હાલો ભાઈ, એમાં મૂકી દો એટલે ઠંડી થઈ જાય.
અને આ નક્ષિતની.
હાલો પછી ખાજો.
આની હારી હે જો, નક્ષિતની હારી હે. વ્યૂ એ આવી લઈ લીધી હોત તો આ મોટી એટલી પડશે. શું ખબર આના કેટલા હોય.
આ 199. વ્યુ, તારે આવી ન લઈ લેવાય નક્ષિત જેવી? આ તો બહુ મોટી પડે તારે.
અરે યાર, તારી ચોકલેટ લઈ જા, હવે ક્યાંય ઊભો ન થતો.
નક્ષિતને કોઈ આઈસ્ક્રીમ ન દેતા હો. નક્ષિતને નથી ભાવતો.
હા, એ ક્યાંય ફતે નહીં ત્યાં સુધી ક્યાંય જતો નહીં.
માસી થાય, માસી.
આ માસી છે ગઈઢા.
ના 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 ના, માસી હે.
હાલ તું બધાને દેવા માંડ.
લાવો, thank you. નક્ષિતને જ કોઈ ન દેતા હો, ભલે બધા જ દેતો હોય. એને હે ને ઊંચો નીચો થાય.
હવે કોણ બાકી રહ્યું?
નક્ષિતને નથી ખાવી. તો કે આ બધાય નાખી દે કાગળ એમ. તો હાલો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈ કા, નકર આઈસ્ક્રીમ ઓગળી જાહે આપણી. ભાઈજીએ તો જો ચાલુ કરી દીધું ખાવાનું, નકર ભાઈજીથી
આ તો હમણાં પતી ગયા. મને હરવી હરવી ન ગમે ખાવું.
ભાઈજીને ધીમે ધીમે ખાવું ન ગમે કા? તો ગાઈસ, ચાલો જો આઈસ્ક્રીમ આવી ગઈ છે ને હવે આઈસ્ક્રીમ ઓગળી જાય એ પહેલાં આપણે બધા ખાઈ લઈ. અને આજ તો બહુ મોજ કરી, મસ્તી કરી. Ravinaએ ઢોસા બનાવ્યા તો બધાએ ઢોસા ખાઈને આજ તો ઢોસા ખાઈને ઊંધા પડી. બધા એટલા ઢોસા ખાધા અને આજ તો મસ્તી એટલી કરી ને કોમેડી થઈ ગઈ વધારે. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો.
શેર કરજો.